સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને હવે ગણતરીના કલાકો રહ્યા છે અને તેવામાં રાજકોટથી વિવાદના ભણકારા સંભળાઈ રહ્યા છે અને હવે સીધા નિશાના પર રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા છે. હાલમાં તેમની મહાકુંભ વિવાદ જે ઘણો ચર્ચામાં ચાલી રહ્યો છે, જેને લીધે હાલ ભાજપ અને જનતામાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને બીજી તરફ નયનાબેન એવું કહી રહ્યા છે કે તેમને ફસાવવા માટે કોઈએ ચાલ રમી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. હાલ આખા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીએ ચકચાર મચાવ્યો છે અને રાજકીય પક્ષો ચૂંટણીના મેદાનમાં પોતાનો ઝંડો લહેરાવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. તેવામાં હાલ રાજકોટથી વિવાદના ભણકારા સંભળાયા છે અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર નયનાબેન પેઢડિયા વિવાદમાં આવ્યા છે, પણ તેમનું વિવાદમાં આવવાનું કારણ છે મહાકુંભ યાત્રા. તેમની આ મહાકુંભ યાત્રાને લીધે તેમના પર અનેક સવાલો પણ ઊભા થયા છે. આખો બનાવ એમ હતો કે આજથી થોડા દિવસ પહેલા નયનાબેન તેમના પતિ અને બીજા ત્રણ લોકો જે સરકારી ગાડી લઈ પ્રયાગરાજ મહાકુંભમાં સ્નાન કરવા ગયા હતા અને તેમને આ ગાડી બે રૂપિયા કિલોમીટરના રાહત દરના ભાડે લીધી હતી. તેની સાથે તે જે સરકારી ગાડી લઈને ગયા હતા તેના પર તેમના ભીના કપડાં સૂકવેલો પણ વિડીયો વાયરલ થયો હતો, જેને લીધે નયનાબેન ચર્ચામાં આવ્યા હતા અને તેમના પર સરકારી સુવિધાનો દુરુપયોગ કરવાનો આરોપ લાગ્યો હતો. જેના પર હવે નયનાબેને ખુલાસો કરતા કહ્યું કે તેમને ફસાવાની કોઈએ ચાલ રમી છે અને તેમના પર જે સરકારી સુવિધાનો દુરુપયોગ કરવાનો જે આરોપ લાગ્યો હતો તેના પર પણ તેમણે ખુલાસો કર્યો છે અને કીધું છે કે ગાડી બે રૂપિયા કિલોમીટરના ભાવ પર નહીં પણ દસ રૂપિયા કિલોમીટરના ભાવ પર લીધી હતી અને તેનું ચોત્રીસ હજાર સાતસો એંસી જેટલું બિલ પણ ચૂકવ્યું છે. આ સિવાય પણ તેમણે વધુમાં જણાવ્યું હતું કે જો જરૂર પડશે તો તે હાઈકમાન્ડને પણ તેમના પર લાગેલા આરોપ વિશે ફરિયાદ કરશે. ખેર, આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.